નીટની પરીક્ષામાં ગેરરીતિ અને પેપર લીકના આરોપો તથા વિવાદો વચ્ચે વિપક્ષ તથા ખાસ કરીને કોંગ્રેસ દ્વારા આક્રમક દેખાવો કરવામાં આવી રહ્યા છે. આ દરમિયાન અંબાલામાં કોંગ્રેસના કાર્યકરો એટલી હદે રોષે ભરાયા કે તેમણે ભાજપના કાર્યાલયને જ તાળું મારી દીધું હતું. અહીં ભાજપ વિરુદ્ધ જોરદાર નારેબાજી પણ કરાઈ હતી. તો આ દેખાવોનું નેતૃત્વ એઆઈસીસીના સચિવ ચેતન ચૌહાણ દ્વારા કરાયું હતું. સેક્ટર દસમાં ગુરુદ્વારાથી ભાજપના કાર્યાલય સુધી કોંગ્રેસી કાર્યકરોએ કૂચનું આયોજન કર્યું હતું, જ્યાં આ ઘટના બનવા પામી હતી. આ દરમિયાન પોલીસે બેરિકેડિંગ કરીને તેમને રોકવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ કોંગ્રેસીઓ એટલે હદે ગુસ્સે હતા કે તેઓ બેરિકેડિંગ વટાવીને આગળ વધી ગયા હતા. તો અહીં પોલીસ સાથે ઘર્ષણ જેવી સ્થિતિ પણ સર્જાઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.